નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ Krushi Bazar Junagadhમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના આજરોજના બજાર ભાવ આ મુજબ છે. મગફળી ઝીણી નીચામાં નવસો રૂપિયા, ઊંચામાં એક હજાર અઢાર અને સામાન્ય ભાવ નવસો ને પચીસ રૂપિયાના રહેલ. મગફળી જાડી નીચામાં આઠસો રૂપિયા, ઊંચામાં એક હજાર બાસઠ અને સામાન્ય ભાવ નવસો ને ત્રીસ રૂપિયા સુધી રહેલ છે. તુવેર નીચામાં બારસો રૂપિયા, ઊંચામાં પંદરસો ને પચીસ અને સામાન્ય ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા સુધી રહેલ. તુવેર જાપાન જોકે આવક ન હોવાથી હરાજી થયેલ નથી. સોયાબીન નીચામાં સાતસો વીસ, ઊંચામાં આઠસો ત્રીસ અને સામાન્ય ભાવ સાતસો ને નેવું રૂપિયા સુધી રહેલ. ધાણા ધાણા નીચામાં બારસો પચાસ, ઊંચામાં પંદરસો ને પંચોતેર અને સામાન્ય ભાવ ચૌદસો પચાસ. ચણા નીચામાં નવસો, ઊંચામાં અગિયારસો ને છેતાલીસ અને સામાન્ય ભાવ એક હજાર રૂપિયા. સફેદ ચણા જોકે આવકના હોવાને હિસાબે હરાજી થયેલ નથી. તલ નીચામાં અઢારસો રૂપિયા, ઊંચામાં એકવીસો ને ચોપન રૂપિયા અને સામાન્ય ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયા. ઘઉં નીચામાં પાંચસો એંસી, ઊંચામાં છસો ચૌદ અને સામાન્ય ભાવ છસો સુધી રહેલ. એરંડા નીચામાં અગિયારસો રૂપિયા, ઊંચામાં બારસો પાંચ અને સામાન્ય ભાવ અગિયારસો ને નેવું રૂપિયા. જીરું નીચામાં પાંત્રીસો રૂપિયા, ઊંચામાં છત્રીસો ને દસ અને સામાન્ય ભાવ પાંત્રીસો ને પચાસ રૂપિયા. મગ નીચામાં પાંચસો એંસી, ઊંચામાં સત્તરસો ને વીસ અને સામાન્ય ભાવ નવસો ને પચાસ. અડદ નીચામાં નવસો, ઊંચામાં પંદરસો ને દસ અને સામાન્ય ભાવ અગિયારસો ને પચાસ. સિંગદાણા નીચામાં અગિયારસો, ઊંચામાં પંદરસો અને સામાન્ય ભાવ બારસો ને પચાસ. સિંગફાડા નીચામાં નવસો, ઊંચામાં અગિયારસો ને બોતેર અને સામાન્ય ભાવ નવસો ને પચાસ.